પંજાબના ધુમ્મસમાં ગુજરાતનો પરિવાર હોમાયો. દિયોદરની લેડી કોન્સ્ટેબલ સહિત પાંચના અકસ્માતમાં મોત. સિમલાથી ફરીને આવતા હતા, ફોર્ચ્યુનર કારને નડ્યો અકસ્માત. અમિતાબહેન કરસનભાઈ રાજપૂત રહે રાટીલા દિયોદર, અરજણભાઈ સુબાભાઈ રાજપૂત રહે અછવાડિયા લાખણી, ભરતભાઈ આજાભાઈ રાજપૂત રહે આછવાડિયા લાખણી, જનકભાઈ રાજપૂત રહે જેતડા થરાદ. સતીશ ગુજરાતના પરિવારને પંજાબમાં અકસ્માત થતા સમગ્ર બનાસકાંઠામાં શોકનું મોજું ફરી વળ્યું. મૃતકોને પંજાબ પોલીસ દ્વારા નજીક સિવિલમાં લઈ જવામાં આવ્યા. Report news of Patan. Palanpur Tirupati Rajnagar ખાતે રહેણાંક મકાનમાં આગ લાગતા ઘરવખરી બળીને ખાખ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન. પાલનપુર શહેરના તિરુપતિ રાજનગર સોસાયટીમાં રહેણાંક મકાનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. તિરુપતિ રાજનગર ખાતે રહેતા કિરીટભાઈ રાજગોરના મકાનમાં અચાનક આગ લાગતા અફરાતફરી સર્જાઈ હતી. જોકે આગની ઘટનાને પગલે આજુબાજુથી સોસાયટીના લોકો દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. જોકે નગરપાલિકાના ફાયર વિભાગની ટીમ પણ આગની ઘટનાને પગલે ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે આગની ઘટનામાં મકાનમાં રહેલ એસી, પંખા, ફ્રીજ સહિતના ઉપકરણો તેમજ ઘરમાં રહેલ અન્ય સરસામાન પણ બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ ઘરમાં રહેલ સામાન બળીને ખાખ થઈ જતા મોટી માત્રામાં નુકસાન થવા પામ્યું હતું. ત્યારે પ્રાથમિક અનુમાન અનુસાર આગ શોર્ટ સર્કિટથી લાગી હોવાનું તારણ સામે આવ્યું છે. જોકે આગની ઘટનામાં કોઈ જાનહાનિ ન થતાં સોસાયટીના લોકો પણ રાહત અનુભવી હતી.
અમારા ઘરે પ્રસંગ હોવાથી બધા ભેગા થયા હતા અને નવ વાગે અમે લોકો ઘર બંધ કરીને ગયા હતા. એનાથી શોર્ટ સર્કિટના લીધે આખું ઘરમાં ઘણું બધું નુકસાન અને જાન બધું થયું છે.
કેટલા વાગ્યાની ઘટના છે?
નવ સવા નવને.
શું શું બળીને ખાખ થઈ?
આખી બારીના કાચ ફૂટી ગયા છે, પડદા બળી ગયા છે, પછી બધું સળગી ગયું છે અંદર, ઘણું બધું નુકસાન થયું છે. ફ્રેમો બધું, પછી પંખા બધા બળી ગયા છે, એસી બળી ગયું છે, બધા કાચ ફૂટીને નીચે બધા પડ્યા છે, સોફા આખા બળી ગયા છે, ઘણું બધું નુકસાન થયું છે.
કોઈ જાનહાનિ થઈ?
ના, જાનહાનિ નથી થઈ. બહાર હતા એના લીધે બધા બચી ગયા છે, બાકી નુકસાન તો ઘણું મોટું છે.
ફાયરને જાણ કરી?
હા, ફાયર ફાયરને જાણ કરી હતી.
થરાદની મુખ્ય નર્મદા કેનાલમાં ચામુંડા નગરના યુવકે ઝંપલાવી આપઘાત કર્યો હોવાનું અનુમાન. ફાયર વિભાગ દ્વારા મુખ્ય નર્મદા કેનાલમાં શોધખોળ હાથ ધરી. થરાદ હાઈવે પર આવેલ મુખ્ય નર્મદા કેનાલના પુલ નજીક થરાદના ચામુંડા નગરના યુવકે ઝંપલાવી આપઘાત કર્યો હોવાનું અનુમાન જણાઈ રહ્યું છે. પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે નર્મદા કેનાલ પાસે આવેલ બાળિયા હનુમાનજી મંદિર પાસે યુવકને બોલાવી કેટલાક અજાણ્યા વ્યક્તિઓ દ્વારા માર માર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ આ યુવક થરાદના ચામુંડાનગર વિસ્તારનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે.
સમગ્ર મામલે યુવકના કાકાનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓ આક્ષેપ કર્યો છે કે યુવકને હનુમાનજી મંદિર પાસે બોલાવી તેના પર હુમલો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તે નર્મદા કેનાલમાં પડતું મૂકી ડૂબ્યો હોવાની આશંકા જાણવા મળી રહી છે. આ બનાવને પગલે ઘટનાની જાણ થતાં ઠાકોર સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે આવી પહોંચતા તણાવપૂર્ણ માહોલ સર્જાયો જોવા મળી રહ્યો છે. માહિતી મળતાની સાથે જ ફાયર વિભાગની ટીમ તેમજ થરાદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગ દ્વારા નર્મદા કેનાલમાં શોધખોળની કામગીરી હાથ ધરવામાં આવી છે, જ્યારે થરાદ પોલીસે યુવાનના કાકાના નિવેદનના આધારે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. આ લખાય છે ત્યાં સુધી યુવાનનો કોઈ પત્તો લાગ્યો નથી, જેથી યુવક મળી આવ્યા પછી સાચી હકીકત જાણી શકાય તેમ છે.
હા, મારું નામ રમેશભાઈ હરજીભાઈ ઠાકોર, ગામ થરાદ, સ્વામિનારાયણ સોસાયટી. કિરણભાઈ મારો ભત્રીજો હતો અને એને હનુમાન ડેરીએ બોલાવ્યો હતો. બે માણસો, બે હતા કે ત્રણ હતા, અહીંયા બોલાવ્યો અને અહીંયા આગળ મારકૂટ કરી અને એણે જણાવેલું કે હું કેનાલમાં પડીને મરી જઈશ, તમે મને માર્યો કેમ? તો એ કહે કે તમે તમારે મરી જા. એટલે એ કેનાલમાં છ વાગ્યાના ટાઈમે પડ્યો છે. અમે પોલીસ સ્ટેશન અરજી આપી છે અને અત્યારે શોધખોળ અમારી કાલ સાંજની ચાલુ છે, અત્યારે ટાઈમ સુધી.
દિયોદરના લુદરા પાસે અકસ્માતમાં એકનું મોત. આઈસર ટ્રક અને દૂધ ટેન્કર વચ્ચે અકસ્માત. વહેલી સવારે થયેલા અકસ્માતમાં ટેન્કર ચાલકનું થયું મોત. લાખાભાઈ રબારીનું મોત થતાં પરિવાર અને સમાજમાં રેરાટી. મૃતકની લાશ પીએમ અર્થે દિયોદર સરકારી હોસ્પિટલ લવાઈ. સમગ્ર અકસ્માતની જાણ થતાં દિયોદર પોલીસ ઘટના સ્થળે પહોંચી. દાતા એબનેઝર ખાનગી શાળામાં ધર્મ પરિવર્તનને લઈને રોષ. દાતાના બજારથી બેનર સાથે રેલી યોજી વિરોધ પ્રદર્શન. બેનરમાં લખાયું છે, એબેનેઝર સ્કૂલમાં સરસ્વતી ગુમ છે, બસ ઈસુ ખ્રિસ્તની ચારે બાજુ ધૂમ છે. હિન્દુ ધર્મપ્રેમી સંગઠનો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. મોટી સંખ્યામાં વીએચપી ધર્મપ્રેમી જનતાએ ભેગા થઈને શાળા સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી. દાતા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ધર્મપ્રેમી સંગઠનોની માંગ કે શાળા સામે પગલાં લો, નહીં તો અમે પગલાં લઈશું. ધર્મપ્રેમી સંગઠનોની માંગ કે તંત્ર પગલાં નહીં ભરે તો અમે શાળા સામે પગલાં ભરીશું. દાતા એબેનેઝર ખાનગી શાળામાં ધર્મ પરિવર્તનની ઘટનાના આરોપ બાદ લોકોમાં રોષ. અગાઉ પ્રાર્થનાનો વિડીયો વાયરલ થયો હતો. ભીલડી પોલીસ દ્વારા બલોધર ગામે દારૂની રેડ કરી સપાટો બોલાવ્યો. બે દિવસ પહેલા બલોધર ગામના સરપંચ સહિત ગ્રામજનોએ ભીલડી પોલીસ સ્ટેશનમાં લેખિત રજૂઆત કરી હતી. તેના અનુસંધાને આજરોજ પહેલી પોલીસ દ્વારા રેડ કરવામાં આવી. ભીલડી વિસ્તારના બલોધર ગામે ભીલડી પોલીસ દ્વારા આજે રેડો કરી બહોળી માત્રામાં દેશી દારૂ ઝડપી પાડ્યો. બલોધર ગામે રહેતા નટવરજી છગનજી ઠાકોર એકસો સાઠ લીટર વોચ કિંમત રૂપિયા ચાર હજાર અને ખેમજી છગનજી ઠાકોર છસો પચાસ લીટર વોચ કિંમત રૂપિયા સોળ હજાર બસો પચાસ ઝડપી પાડ્યો અને મુકેશજી પોપટજી ઠાકોર, પસાજી જવાનજી ઠાકોર, મંગુબેન વીરચંદજી ઠાકોર રેડ કરતા કંઈ મળી આવેલ નહીં, નીલ રેડ કરેલ.
બનાસકાંઠા જિલ્લા કલેક્ટર આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલના હસ્તે અમદાવાદના વટવા ખાતે ભવ્ય અખંડ શક્તિ ત્રિશુલને શ્રદ્ધાળુઓના દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. અમદાવાદના ડેપ્યુટી મેયર જતીનભાઈ પટેલ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તરકાશીથી એક હજાર પાંચસો વર્ષ જૂની શક્તિ પરંપરાની દિવ્ય પ્રેરણાથી તૈયાર કરાયેલા સોળ ફૂટ ઊંચું અને આશરે છસો કિલો વજન ધરાવતું વિશાળ ત્રિશુલ આગામી સમયમાં અંબાજીના પ્રખ્યાત ત્રિશુલિયા ઘાટ પર સ્થાપિત કરવામાં આવશે, જે અંબાજીના પવિત્ર યાત્રાધામની ભવ્યતામાં વધારો કરતું એક નવું આધ્યાત્મિક સોપાન ઉમેરશે. યાત્રાધામ અંબાજી આજે ફરી એકવાર ભક્તિ અને શ્રદ્ધાનું સાક્ષી બન્યું છે. સુપ્રસિદ્ધ શક્તિપીઠ શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ ખાતે આજે એક ઉદાર મનના માઈ ભક્ત દ્વારા માતાજીના ચરણોમાં અંદાજે બોતેર લાખ રૂપિયાની કિંમતનું પાંચસો ગ્રામ સોનાની પાંચ લગડી સોનું અર્પણ કરવામાં આવ્યું છે. અમદાવાદના વતની એવા શ્રદ્ધાળુએ પોતાની ગુપ્તદાનની પરંપરા જાળવી રાખીને આ ભવ્ય ભેટ માતાજીને સમર્પિત કરી છે. અમીરગઢ નજીક રાજસ્થાનના વાસડા બ્રિજ પાસે ટ્રેલર અને ટેન્કર વચ્ચે એક ગંભીર અકસ્માત થયો હતો. આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું, જ્યારે બે અન્ય લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. અકસ્માતની ગંભીરતાને કારણે ટ્રેલર અને ટેન્કર વચ્ચે ફસાયેલા ડ્રાઈવરના મૃતદેહને બહાર કાઢવા માટે એનએચઆઈટી અને સ્થાનિક પોલીસને ત્રણ કલાક સુધી ભારે જહેમત ઉઠાવવી પડી હતી. ઘાયલોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. અકસ્માતને કારણે હાઈવે પર લાંબો ટ્રાફિક જામ થયો હતો, જેને એનએચઆઈટી અને રાજસ્થાન પોલીસે સઘન પ્રયાસો બાદ નિયંત્રણ